રેડી છે? બધા હાથ ઊંચા કરજો. રેડી છે? બધાને વિશ્વાસ છે? બોલો સુંદરપુરીજી મહારાજ કી, બોલે अपने अपने माता पिता गुरुदेव की, બોલીએ ગૌ માત કી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ધન્યવાદ. આવો હવે પૂજ્ય બાપુની રજા લઈ અને એક નાની દીકરીને અશોકભાઈ, એક તમે બીજા બધા બેસો, હું થોડીક અહીંયા. હા હા, બાપુ નાની દીકરી મૂકવાની છે. બાપુ જે કે દીકરી મૂકીએ. બાપુ તમે હાથ મૂકો જે દીકરી ઉપર, એ દીકરીને આગળ મૂકીએ. એક ટિકિટ લેવા માટે પહેલું ઇનામ સાડા અગિયાર લાખનું છે. કોઈ બી એક દીકરી. હા હા બેટા, વારે વાહ, જોરદાર તાળીઓથી વધાવો. જા નજીક જા. જે રીતે કાર્યકર્તાઓ કહે છે, એક ટિકિટ લાવજી બહાર, ખાલી એક જ ટિકિટ. અશોકભાઈ જોડે રહો તમે, એક જ ટિકિટ અહીંયા લાવો. હા, હાથ અત્તર કરીને બધાને બતાવી દે. હા
દેખો, આ બીબડીને હાથ એકદમ ખાલી છે.
હા, જોરદાર તાળીઓથી વધાવો દીકરીને. કોકના તકદીર ખોલવાના છે આજે સાડા અગિયાર લાખમાં.
આ દીકરી કેની છે અમને ખબર નથી હો. કેની છે બેટા? હા, રોણાભાઈ. હા, રોણાભાઈ કેસાભાઈ પ્રજાપતિની દીકરી છે, તમારા ગામની જ છે. વચ્ચે મને એવા પણ ફોન આવતા હતા કે શું ભાઈ કૂપનો કાઢવા થાય થોરકારી છોકરીઓ લઈને આવવાના આવો. એક મારી છોકરી આવી, અમે પાછળ બિહારી લઈ લઈએ કૂપન કાઢવા માટે. તમારા અહીંની છોકરી
બધી આ ગામની દીકરીઓ છે, બધી જ આ વાલેર ગામની દીકરીઓ છે. એક ટિકિટ કરાવો જલ્દીથી થોડી. હા હા, થોડું ધ્યાન રાખો ભાઈ, બધા આગા પાછા ના તો પ્લીઝ નીચે બેસી જાઓ, થોડી જગ્યા રાખો. અશોકભાઈ ટિકિટ અહીંયા લાઈવમાં લાવો.
લાઈવમાં દેખાય છે, કેમેરા ઓકે.
હા, સ્ટાર્ટ.
બેટા એક લેવામાંથી જે લેવાની તારી ઈચ્છા થાય.
તારી ઈચ્છા થાય એક ટિકિટ લઈને અહીંયા આવી જા, આગળ આવી જા, આગળ અહીંયા આવી જા, અહીંયા આવી જા. અરે વાહ, બોલો સુંદર ગુરુજી મહારાજ કી. કોણ બનેગા લખપતિ? રૂપિયા સાડા અગિયાર લાખ નું ઇનામ પૂજ્ય બાપુની હાજરીમાં. આ પહેલી ટિકિટ દીકરીએ ઉપાડી છે અને ખોલી અને પહેલો ડ્રો સાડા અગિયાર લાખ નો કરવા તરફ જઈ રહ્યા છીએ. બાપુ તમે ખોલી આપો. વારે વાહ, શ્રી બાળ માતાજી દેવસ્થાન મગરીવાળા, સાડા અગિયાર લાખ નું ઇનામ.
શ્રી બાણ માતાજી દેવસ્થાન ટ્રસ્ટ મગરીવાડા, માતાજીના દેવસ્થાન ઉપર ટિકિટ લીધી હતી. ખૂબ ખૂબ ધન્યવાદ છે. જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. સાડા અગિયાર લાખનું ઇનામ મગરીવાડા. અરે વાહ, હા, ભગવાનના મંદિરે ગયા છે એ પણ પૈસા. દેખો, સુંદરપુરીજી મહારાજની કેટલી કૃપા છે. હા હા, લાઈવમાં બતાવી દો ટિકિટ બરોબર.